તો દિવાળીની રજામાં ફરવાની લોકો મજા માણી રહ્યા છે. દીવમાં પણ બહોળી સંખ્યામાં પર્યટકો પહોંચ્યા છે, ત્યારે ફરવાની સાથે સાથે ખાણીપીણીનો લુત્ફ પણ સૌ પ્રવાસીઓ ઉઠાવી રહ્યા છે. દીવનું નાગવા બીચ તથા બ્લુ ફ્લેગ બીચ પર્યટકોથી ઉભરાયેલું જોવા મળ્યું. વધુમાં દીવના કિલ્લાની પણ લોકો મુલાકાત લઈ રહ્યા છે. સવારની સાથે સાથે દીવનો રાત્રિનો નજારો પણ આહલાદક અને અદ્ભુત હોય છે, ત્યારે દીવને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. Diu હાલ દેશ દુનિયાના ટુરિસ્ટ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
જાણીતા સ્થળો છે તેની વિઝિટ કરી છે. હું મારા ફેમિલી જોડે આવેલી છું અને અમે લોકો જાંબાળા ગીર થઈને આવ્યા, જમજીરનો ધોધ જોયેલો. ત્યારબાદ અમે દીવના ફોર્ટ ગયા, કુકરી બીચ ગયા અને નાવ અહીંયા નાગવા બીચ આવેલા છે. માહોલ સારો છે, ગમે છે, વાતાવરણ બી સારું છે અને થોડી વ્યવસ્થાના ભાગરૂપે હું કહીશ કે થોડી વ્યવસ્થાની જરૂર છે.
અહીંયા બહુ મસ્ત બધું નીટ એન્ડ ક્લીન દરિયો છે અને અમે અહીંયા નાગવા બીચ આવેલા છીએ, ગંગેશ્વર મહાદેવે ફરવા આવેલા છીએ અને અહીંયા દીવે અમે સ્ટે કરવાના છીએ.
અને અત્યારે આ તમે જોવો છો માહોલ, દીવનો દરિયા કિનારો એકદમ ક્લીન અને ચોખ્ખો છે. આપણને આમ નાવાનું મન થઈ જાય ઓટોમેટિક, એમ થોડુંક આમ ગંદુ ને એવું નથી. એટલે Diu આમ જે પ્રમાણે બધા કહે ને ચોખ્ખું, એટલે એકદમ ક્લીન સિટી છે.
અહીંયા જે નાગવા બીચ છે ત્યાં પબ્લિક બી ઘણું ખરું છે અને ક્લીન દરિયો છે. બીજું કે રાઇડ્સ અને જે આ બધું અહીંયાનું જે એરેન્જમેન્ટ છે બહુ સરસ છે. ખાસ કરીને કિલ્લો છે, મ્યુઝિયમ છે, આ સેન્ચ્યુરી જે પક્ષીનું અભયારણ્યનું જે બનાવેલું છે એ બધું બહુ ખૂબ જ સારું છે.
આ ટાઈમે જેમ કે પબ્લિક જોવા મળી છે 2-3 દિવસથી, એના પહેલા પબ્લિક આયા નહોતી ને પ્રશાસનનો પણ બહુ મોટું આમાં હાથ છે, બહુ સપોર્ટિવ છે, વ્યવસ્થા પણ એવી બનાવેલી ને દર વર્ષે અમે નવી રાઈડ લાવવાની કોશિશ કરીએ છીએ. અત્યારે અમારી પાસે અરાઉન્ડ 15થી 16 રાઈડ અવેલેબલ છે, જેમ કે parasailing, banana, speed boat, jet ski, bumper, disco, dragon. ને મારી વિનંતી કસ્ટમરને આ રહેશે કે આવો ને આ મજા મેળવો.